લગ્ન ગીત હોય. અટાણે જે બાયું લગ્ન ગીત અટાણે કોઈ ગાય જ છે ક્યાં કોઈ? હે, અમારી જ્ઞાતિમાં, ચારણ જ્ઞાતિમાં એક લગ્ન ગીત બહુ સારું ગાય. મને લગ્ન ગીતનું કીધું છે એટલે બે ત્રણ રજૂ કરતું, એને ન થાય કે ભાઈ આને ગાયું નહીં. આ અમારે જાન મોડી આવે ને ત્યાં સૌરાષ્ટ્રમાં અમારી જ્ઞાતિમાં ખાસ હો, એટલે બાયું લગ્ન ગીત ઉપાડે. લગ્ન ગીતમાં ચિંતા, વિચાર તો કરો કેવું બંધારણ છે આપણી સંસ્કૃતિનું. હે કે હાજ એ પડી ને જાલ વાગી, મારે લાડકડી નાવર વેલાયા આવજો. ક્યા બાત, ક્યા બાત. હાજ એ પડી ને જાલર વાગી, હાજ પડી ગઈ, ઝાલર વાગી, તો એ મારી દીકરીની જાન કેમ નહીં આવી હોય? ત્યાં કડકડતી ડોક્ટર મૂકીને કહો કે જાન આવી ગઈ, એટલે આખું ગીત બદલી જાય સાહેબ. સમા સમાના ગીત હતા, અટાણી જેમ સોડા લેમન મિક્સ નહોતું. હે, પેલા તો લગ્ન ગીતમાં માંડવા તરફ જવાતું નહીં. અમુક અમુક ડાયરામાં તો, અમુક જ્ઞાતિમાં તો લગ્ન ગીત સંભળાય એની ઉપરથી ખબર પડે કે હવે પરણેતરા હાલે, હસ્તમિલાપ થાય, મામેરા ભરાય, ફેરા ફરે. લગ્ન ગીત ઉપરથી જ ખબર પડે છે. સમા સમાના ગીત હતા. આવી ગઈ જાન તો હા, આખું ગીત બદલી ગયું. જુઓ, ઊંચા એ ઊંચા દાદા ગઢડા ચણાવજો, હા ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, એથી ઊંચા રે ગઢના કાંગલા, ગઢથી ઊંચા રે ગઢના કાંગલા. ક્યા બાત, હા ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. નદીઓના નીર બેન તારી જાને રે ખૂટવાડ્યા, નદીઓના નીર બેન તારી જાને રે ખૂટવાડ્યા, તો એ નારી જો વર લાડલો, તો એ નારી જો વર લાડલો.
ના નીર બેની તારી જાને રે કુટવાયા, કોઈએ ના દીજો વરલા. આ બધા ગીતોને અંતે એક સમય એવો આવીને ઉભો રહી, એક દીકરી વિદાયનો વખત આવે ને, દીકરી દીકરી છે સાહેબ, કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, અરે મારી મમતા રૂવે જેમ વેલું માં આજ વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. એક પ્રસંગ મને વચ્ચે યાદ આવે, પ્રસંગમાં પ્રસંગ યાદ આવે. દીકરીનો બાપ એ રાખ છે સાહેબ, રાખ છે. દીકરી દીકરી છે, હે? એટલે કે છે, છબતો નહોતો ધરતી ઉપર, પગ ત્યાંથી જી ગયો બેની બાનો, છબતો નહોતો ધરતી ઉપર. હા, આપણા ઘરમાં રમતી હોય તમે જુઓ ને અંતર્જાલમાં બધે, એ 7-8 વારે ઠેકડા મારતી હોય, હરણ જેમ ઠેકડા મારે એમ ઠેકડા મારે, ભાઈથી પકડાય નહીં, ભાભીથી પકડાય નહીં. હે, છબતો નહોતો ધરતી ઉપર, પગ ત્યાંથી જી ગયો બેની બાનો, છબતો નહોતો ધરતી ઉપર, પગ ત્યાંથી જી ગયો. અને પછી ડુંગરા જેવડો એને ઉમરો લાગ્યો, ડુંગરા જેવડો એ ઘરનો ઉમરો લાગ્યો, એને માંડ માંડ વળગ્યો, કાળજા કેરો કટકો મારો. અને અલંકાર જોજો કવિ દાદના સાહેબ, હે, બાંધતી નહીં બોડલો માથે, મરો હોઈને છૂટી ગયો બેની બા, બાંધતી નહીં બોડલો માથે, હોઈને છૂટી ગયો. અને ઘૂમતામાં જોઈ દીકરીને તો રાહુ બનીને ઘૂંઘટડો મારા ચાંદને ગલી ગયો, કાળજા કેરો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો અને ધારથી જેમ જ્યાં ઉતરી ધીડી, ધીડી નામ દીકરી, ધારથી જેમ જ્યાં ઉતરી ધીડી, મારો હુરજ ડૂબી ગયો.
અને ડગલે ડગલે માર્ગ એને આજ હો હો ગાવનો થયો, કાળજા કેરો કટકો મારો. આંબલી પીપર ઝાડ બોલાવે, એકવાર હામું જો બેની બાન, આંબલી પીપર ઝાડ બોલાવે. એકવાર હામું જો ધુબકા દેતી જે ધરામાં, આજ આરો અણોહરો. છેલ્લી કડી, દીકરીના વિદાય પછી જે બાપને ખાલીપો લાગે છે ને, એક દીકરો પરણાવે એમ નહીં, પણ પાંચ દીકરા પરણાવે તો બાપને ઉંમર ન દેખાય, પણ એક દીકરી પરણાવે એટલે બાપને ઉંમર દેખાવા માંડે સાહેબ. 40-50 વર્ષનો ખાડો પડી જાય. હે, કારણ દીકરી સિવાય બાપને કોઈ લાડ ન કરી શકે. આ દુનિયામાં બાપને કોઈ લાડ કરતું હોય તો દીકરી. મજૂરી કરીને આવે, ખેતી કરીને આવે, પ્રોગ્રામ કરીને આવે, વેપાર કરીને આવે, જરાય પિતાને તરત જ બોલે કે બેટા, બાપુજી કેમ બોલતા નથી? પાણી ગરમ ગરમ કરી દઉં, નાવું તમારે? હે હે બાપુજી, ચા પીવી? તમે બોલતા નથી ને, મારો જીવ મૂંઝાય છે બાપુ. હે, થાકી ગયા છો તમે? આહા, ઈ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. આ દાદ હું જોતો રહ્યો, લૂંટાઈ ગયો મારો લાડનો ખજાનો. દાદ હું જોતો રહ્યો અને જાન ગઈ નિજ આંગણે ને હું તો સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારો. આવી દીકરીની વિદાય કરી હોય હારે ગયા પછી માતાઓ બહેનો દીકરી બેઠી એટલે કહું છું, દીકરાની વહુ આવે એમ સમજ્યો કે મારી દીકરી કોકને ઘીરે ગઈ એમ કોકની દીકરી મારે ઘીરે આવી છે. દીકરીને એમ થવું છે કે હું મારી માને મૂકીને આવી છું, ખાલી જગ્યા પડી તો અહીં સાસુ મારી મા છે. હામ હામી ખાલી જગ્યા પુરાઈ જાય ને તો કોઈ દી તકલીફ ન પડે સાહેબ. મિત્રો, હું તો કાયમ કહું છું, હા, કે પોતાના ઘરમાં દીવો કરે ને તો દીકરો કહેવાય, પણ બીજાને ઘીરે જઈને દીવા કરે એનું નામ દીકરી કહેવાય. દીકરી દીકરી છે. દીકરી બાપનો લાડનો ખજાનો છે. દીકરી બાપનો મીઠો મેરામણ છે. દીકરી બાપનો કાળજાનો કટકો છે સાહેબ. ભાઈ ભાઈના પ્રેમમાં મિત્રો લખું ત્યાં લખી લીધો, ક્યાંક સ્વાર્થ છે, છે અને છે. બાપ અને દીકરામાંય સ્વાર્થ છે, પતિ પત્નીના પ્રેમમાંય સ્વાર્થ છે, મા દીકરામાંય સ્વાર્થ છે. દુનિયાનો નિસ્વાર્થ જો કોઈ પ્રેમ હોય તો પિતા અને પુત્રીનો પ્રેમ છે સાહેબ. હાથમે પાતાળે સ્વાર્થ નથી સાહેબ. દીકરી દીકરી છે.
મને તો મારે હિંગોળદાનભાઈ નરેલા હતા, મૈદાનભાઈ, એને બહુ સરસ વાત કરી. ભાવનગર રાજકુટુંબના એક કુટુંબી થાય, રાજકવિઓના. ભાવનગર રાજકવિ પિંગલસિંહ બાપુના પરિવારમાં, નરેલા પરિવારમાં એને બહુ સરસ વાત કરી. મને કે ભીખુદાનભાઈ, દીકરો જ્યાં જન્મે છે ને ત્યાં જ ગામમાં જ એનું મહાણ છે. જે દીકરો ગામમાં જન્મો ત્યાં જ ઉંમરે જ્યારે અવસ્થા આવે ત્યારે એનું મહાણ પણ ત્યાં જ છે. પણ દીકરી 7-8 વર્ષની ગામમાં આટા મારતી હોય ને એનું મહાણ કે ગામ છે કોઈને ખબર નથી સાહેબ. એ ચકલી ક્યાં ઉડીને જાહે, ક્યાં દેહને પાડશે. હે? એટલે હું ઘણીવાર કહું છું, મને ગમે છે એટલે સાહેબ, કે દીકરાની વહુ પરણીને આવે ને તો સાસુએ નક્કી કરવું, એમ ન કહેવું કે તું કેટલો કરિયાવર લાવી છો, કેટલો કરિયાવર લાવી, એના કેટલું કેટલું મૂકીને આવી એ તો તમે જુઓ સાહેબ. મા બાપ ભાઈ બેન એ બધાને મૂકીને આવે છે. મેં તમને કીધું તું દોહરાવું, મારે એક વાત કરવી છે તમને. એટલે મારી બહેનો દીકરીઓ અટાણ સુધી બેઠી છે ને, એટલે તમે મને અંજાર સાંભળવા આવો, તમે માંડવી ભુજ આવો, તમે ગમે ત્યાં આવી શકો, પણ ચાર દિવાલોને વચ્ચે જેને જીવવું છે મારી બહેનો દીકરીઓને, એને તો ઘરને અવસરે પ્રોગ્રામ હોય તો સાંભળે. હમણાં ટીવીમાં સાંભળે, રેડિયોમાં સાંભળે, કેસેટમાં સાંભળે. એ સાંભળવું નહીં, તલાવનું બંધ પાણી છે અને આ રૂબરૂ સાંભળવું એ નદીનું વહેતું પાણી છે. ખડ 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 વયું જતું હોય ને. એટલે એક પ્રસંગ કહું, એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ લાગે. કોઈ દીકરી એ વિદાય થતી હોય, બાપની આંખમાંથી આંસુ પડતા આવે. મર્દ કોઈ દી રોવે ને એ હારો ન લાગે સાહેબ, ભૂંડો જ લાગે. મર્દના આંખમાં કોઈ દી આંસુ સારા જ ન લાગે. પણ જીવનમાં એક પ્રસંગ એવો આવે છે, આંખના આહુડા એને હારા લાગે છે, રૂડા લાગે. ક્યારે દીકરી વિદાય કરતો હોય, બધાને હાથ જોડતો, આવજો બાપા, મારી દીકરીનું ધ્યાન રાખજો, મારી દીકરીમાં ભૂલ પડે તો મારી દીકરીને કાંઈ કહેતા નહીં, અમને કહેજો મા બાપ તરીકે. રામાયણ વાંચો, ભવાનીની વિદાય વખતે હિમાલય હલી ગયો સાહેબ. હિમાલય ભોળાનાથને એમ કીધું, ભોળાનાથ મારી ભવાનીનું ધ્યાન રાખજો, મારી ભવાનીમાં ભૂલ પડે તો મારી ભવાનીને દોષ દેતા નહીં, અમને માવતર તરીકે દોષ દેજો, એમ શંકર બોલ્યા છે રામાયણમાં. અને એ જ રામાયણમાં આગળ આવો તો વિદેહી કહેવાય, સુખ દુઃખથી પર વ્યક્તિ મહારાજા જનક. એ સીતાજીની વિદાય વખતે સીતાજી જનક મહારાજા સામું જોયું ને ત્યાં વિદેહી પણ વયું ગયું અને મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે હે વિધાતા, તે દીકરીનું સર્જન કેમ કર્યું, શું કામ કર્યું? એ દીકરી સાહેબ એ હારે જાય, સુખી થાય. અને બાપ કદાચ કે, મારો પ્રસંગ કેવો છે આપને.